નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં 122 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. ઉમેદવારી પત્ર ભરવાના છેલ્લા દિવસે ઉમેદવારોનો જાણે રાફડો ફાટ્યો હોય તેમ 6 વોર્ડની 24 બેઠકો સામે 122 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. પાલિકાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારોનો રાફડો ફાટ્યો હોય તેમ ઉમેદવારી પત્ર ભરવા માટે ઉમેદવારોના ટેકાદારો સાથે લાંબી લાઈન લાગી હોય તેમ અપક્ષ ઉમેદવારોને લઈ સ્થાનિક રાજકારણમાં ગરમાવો. સ્થાનિક સ્વરાજની આ ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારોની બોલબાલા રહે તેમ. રિપોર્ટર ઇરશાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.